વિશ્વ યોગ દિવસ ઉજવણી નિમિત્તે પંચમહાલ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ગોધરા કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી કે જેમાં પંચમહાલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, ગોધરા ખાતે યોજવામાં આવશે. યોગ દિવસની ઉજવણી જિલ્લા કક્ષાએ આઇકોનિક પ્રોગ્રામ ઉજવાય તે માટે દરેક એનજીઓ, સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, યોગ સાથે જોડાયેલ સંસ્થાઓ સાથે બેઠકો યોજવામાં આવી હતી. 21 જૂન 2024નો યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે ઉજવાશે. યોગ દિવસે સવારે 5 વાગે 45 મિનિટથી 6 વાગ્યે 15 કલાક સુધી સહભાગિતાનું આગમન થશે. ત્યારબાદ 6:20 કલાકે પધારેલ મહાનુભાવોનું આગમન, 6, 6:30 કલાકે મહાનુભાવોનું ઉદ્બોધન થશે. પ્રોગ્રામ 6 વાગ્યે 40 મિનિટે મુખ્યમંત્રીનો લાઈવ ઉદ્બોધન પ્રોગ્રામ થશે, તો 7 કલાકે વડાપ્રધાનનું લાઈવ ઉદ્બોધન થશે. 7 વાગ્યે 45 કલાકે યોગ શિક્ષક દ્વારા કોમન યોગા પ્રોટોકોલ વિશે અભ્યાસ કરાવાશે. ત્યારબાદ 7 વાગીને 46 મિનિટે રાષ્ટ્રીય ગીતનું આયોજન થશે તેવું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે તમામને પધારવા માટે આહવાન કર્યું હતું.
સ્વયં અને સમાજ માટે યોગ, આ સૂત્ર સાથે જ્યારે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21મી જૂનના રોજ થનાર છે, ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરું તો આપનું આયોજન અને તૈયારીઓ આ સંદર્ભે પૂર્ણ થઈ ગઈ છે. પંચમહાલ જિલ્લામાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થનાર છે. એની સાથે સાથે દરેક તાલુકામાં તાલુકા કક્ષાનું સાત કાર્યક્રમો રહેશે અને આઇકોનિક સ્થળ પાવાગઢ ઉપર પણ એક ખાસ કાર્યક્રમનું તે દિવસે આયોજન કરીશું. આ બાબતમાં જિલ્લા કક્ષાની સમિતિ અને તાલુકા કક્ષાની સમિતિઓ એની રચના થઈ ગઈ છે, સંકલનની મિટિંગો થઈ ગઈ છે અને ખાસ તો સામાજિક સંસ્થાઓ, એનજીઓઝ, અલગ અલગ ધાર્મિક સંગઠનો, સ્કૂલ્સ, કોલેજીસ, યુનિવર્સિટીઝ તમામની સાથે સંકલનની મિટિંગો થઈ ગઈ છે. આપણે દરેક નાગરિકને હું આહ્વાન કરું છું, રિક્વેસ્ટ કરું છું કે યોગ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય આખા વિશ્વને દેન છે. ત્યારે જ્યારે આપણે યોગ દિવસની ઉજવણી કરીએ છીએ, દરેક નાગરિક, ગોધરા સિટીના તમામ નાગરિકો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અને બાકી જિલ્લાના નાગરિકો તાલુકા કક્ષાના જે કાર્યક્રમ છે એમાં યોગ દિવસની ઉજવણીમાં જોડાય એવી હું બધાને અપીલ કરું છું.